તો રાજકોટ આગકાંડ બાદ તંત્રની ઉઘડી છે આંખ. રાજકોટમાં ખાનગી મેળાઓ સામે તંત્રએ હવે કાર્યવાહી હાથ ધરી છે. ખાનગી મેળાઓ તંત્રએ બંધ કરાવ્યા છે. સત્યાવીસ લોકોના ભોગ લીધા બાદ હવે કાર્યવાહી કરાઈ છે. રોયલ મેળા સહિતના અનેક મેળાઓ બંધ કરાવાયા છે. તંત્રએ તકેદારીના ભાગરૂપે ખાનગી મેળા બંધ કર્યા છે. ખાસ કરીને સાતમ આઠમના મેળામાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં રાજકોટમાં લોકો ઉમટતા હોય છે અને પહેલા વેકેશન પહેલા પણ અહીં મેળાનો માહોલ જામે છે, ત્યારે હવે તકેદારી દાખવવામાં આવી રહી છે. વધુ એક આગકાંડની ઘટના કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્રએ કાર્યવાહી કરતા મેળાઓ બંધ કરાયા છે.
અમારી પાસે એનઓસી, ફાયર સેફ્ટી, આગનું, પાણીનું સર્ટિફિકેટ બધું કમ્પ્લીટ છે. ફાયર સેફ્ટીના સાધન છે, માણસો છે, બધું કમ્પ્લીટ છે. એટલે અમે બતાવી દીધું, કાગળિયા અમારી પાસે ફૂલ પ્રૂફ ઓકે બધાય.
ક્યારે ખોલવાનું એવું કઈ કીધું તમને?
આરએમસીમાંથી આવીને નોટિસ આપી ગયા કે અમે કઈ ત્યારે મેળો હવે ચાલુ કરજો, ત્યાં સુધી કાંઈ કરતા નહીં. રોજ વિડીયો ઉતારી જાય છે કે મેળો બંધ છે અને રોજ એક એક સાહેબ આવીને તપાસ કરી જાય છે અને કાગળિયાને ફાઇલ ઝેરોક્ષ લઈ જાય છે.
ટીઆરપી ગેમ ઝોનની અગ્નિકાંડની ઘટના બાદ રાજકોટની અંદર ચાલતા અલગ અલગ જે વેકેશન મેળા છે કે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બંધ છે તે કરાવવામાં આવ્યા છે. છેલ્લા પાંચ થી છ દિવસથી આ તમામ જે વેકેશન મેળા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટના નાના મવા રોડ પર આવેલું જે નાના મવા સર્કલે જે મેળો ચાલતો હતો ત્યાંના દ્રશ્યો છે કે ત્યાં તમામ રાઈડો છે તે અત્યારે બંધ છે તે કરી દેવામાં આવી છે. ફાયર સેફટીના જે તમામ સાધનો અને યાંત્રિક રાઈડ માટેના જે તમામ જે લાયસન્સો તેમની પાસે હોવા છતાં પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તમામ જે વેકેશન મેળા છે કે તેને નોટિસો છે તે પાઠવવામાં આવી છે અને જ્યાં સુધી શરૂ કરવાની સૂચના ન આપવામાં આવે ત્યાં સુધી તેઓ શરૂ નહીં કરી શકે તે પ્રકારની સૂચનાઓ છે તે આપવામાં આવી છે અને તેને લઈને જ જે રીતના આ તમામ જે વેકેશન મેળાઓ જે ચાલતા હતા જ્યાં નાના બાળકોની કિલકારીઓ ગુંજતી સાંભળવા મળતી હતી, પરંતુ ક્યાંક આ જે ઘટના બની અને તેને કારણે આ જે તમામ વેકેશન મેળાઓ છે તે બંધ છે તે અત્યારે કરી દેવામાં આવ્યા છે. છેલ્લા છ થી સાત દિવસથી આ મેળાઓ બંધ કરવામાં આવ્યા છે અને તેને કારણે ક્યાંક જે નાના જે રાઈડ ચલાવતા જે લોકો છે કે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે, કારણ કે તેમને આ રાઈડ માટે તેને પ્લોટ છે તે ભાડે છે તે રાખ્યા હોય છે, પરંતુ હવે આ તમામ રાઈડો છે તે અત્યારે બંધ છે તે જોવા મળી રહી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે ફજર ફારકા છે કે તેના જે ડોલી છે તે નીચે ઉતારવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે રીતના મેળાના જે સંચાલકો છે કે તેમનું કહેવું છે કે જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી તેઓ મેળો છે તે શરૂ કરી શકતા નથી, પરંતુ જે યાંત્રિક રાઈડના જે સંચાલકો છે કે તેમને કોઈ ગ્રાહકો મેળાની અંદર આવી શકતા ન હોવાને કારણે ભારે નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે ને તેને કારણે તેઓ પોતાની જે રાઇડ્સ છે તે રાઇડ્સ લઈ અને અહીંથી જતા નજરે પડી રહ્યા છે. એટલે કે ક્યાંક હવે જે વેકેશન મેળાઓ છે તે આ ઘટના બાદ બંધ છે તે કરી દેવામાં આવ્યા છે ને તેને કારણે લોકોની અવરજવર પણ બંધ કરવામાં આવી છે. ખાસ કરીને કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે તેના મેળાઓ છે તે બંધ કરવામાં આવ્યા. તમામ ફાયર સેફ્ટીના સાધનો, યાંત્રિક રાઇડોની મંજૂરી હોવા છતાં પણ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપી અને આ મેળાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે. અને હવે આ વેકેશન ખુલવા આવી રહ્યું છે ત્યારે હવે આ મેળાઓ છે તે પૂર્ણ છે તે જાહેર કરવામાં આવ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.